સાયણ સુગર મિલમાં શેરડીનું વાહતુક કરતા ટ્રક ચાલકો હડતાલ પર ઉતર્યા છે. સુગર મિલ પાસે માત્ર 6 થી 7 કલાક ચાલે એટલો જ જથ્થો છે. હડતાલ નહીં સમેટાય તો મિલ શટડાઉન કરવાની નોબત આવશે. સરકાર દ્વારા વાહન ચાલકો માટે નવો કાયદોમાં જે સુધારો કરવામાં આવી રહ્યો છે, જેને લઈને સમગ્ર દેશમાં વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. દેશમાં ઠેર ઠેર વાહન ચાલકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. કાયદો પાછો ખેંચી લેવા વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. ત્યારે આજ રોજ સુરત જિલ્લાની અતિ મહત્વની ગણાતી સાયણ સુગર મિલમાં શેરડીનું વાહતુક કરતા ટ્રક ચાલકો હડતાલ પર ઉતરી ગયા છે, જેને લઈને સુગર મિલના સંચાલકો ચિંતિત જણાઈ રહ્યા છે. સુગર મિલ સંચાલકો દ્વારા ચાલકોને કાયદા બાબતે સમજ આપવામાં આવી હતી. પોલીસ પણ બોલાવવામાં આવી હતી અને પોલીસે પણ ટ્રક ચાલકોને સમજાવ્યા હતા, પરંતુ ચાલકો ટસના મસ ન થયા હતા અને જ્યાં સુધી કાયદો પાછો લેવામાં ન આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવા મન બનાવ્યું હતું.
આજે સવારથી 6 વાગ્યાથી ટ્રક ચાલકો સાયણ સુગર ફેક્ટરીમાં હડતાલ પર ઉતર્યા છે. એના કારણે જે પુરવઠો સાયણ સુગર ફેક્ટરીને મળવો જોઈએ એ મળવાનો અટકી જશે અને અત્યારે જે ફિલ્ડમાં જે માલ પડેલો છે 278 ગાડી, એનો પણ સુકારો લાગે એટલે ખેડૂતોને પણ નુકસાન થશે. અત્યારે જે 120 વાહનો અત્યારે યાર્ડમાં ઊભા છે ભરેલા, એ ને ટ્રેક્ટર ગાળા જે છે એ જે ને બળદ ગાળા એ જે માલ વાહન લાવે છે, એટલે ધારો કે 2000 ટન શેરડી હશે તો 8 કલાકનો માલ પુરવઠો આપણી પાસે છે અને એ 8 કલાક પછી જો આ ટ્રક ચાલકો જો ભરવા નહીં જાય તો 8 કલાક પછી ફેક્ટરી બંધ કરવાની ફરજ પડશે.
સુગર મિલને નુકસાન થશે?
સુગર મિલને સ્વાભાવિક છે કે નુકસાન થવાનો અંદાજ ખરો, કારણ કે ખેતીમાં ખેતરમાં માલ પડેલો છે અને સુગર ફેક્ટરીનો પુરવઠો નહીં મળે એટલે સ્વાભાવિક છે કે આપણે મિલ બંધ કરવી પડે. અને આપ જાણો છો તે પ્રમાણે અગાઉ 5 દિવસ પણ આપણે મિલ વરસાદને કારણે બંધ કરેલી, ત્યારે પણ ખેડૂતોએ આર્થિક રીતના સહન કરવું પડેલું અને સુગર ફેક્ટરીએ પણ સહન કરવું પડેલું. ચાલકને સવારથી 8 વાગ્યાથી હું અહીંયા ફેક્ટરીમાં આવેલો ત્યારે જે ટ્રકના માલિકો છે, ટ્રક એસોસિએશન છે, એના પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, એ બધા હોદ્દેદારો છે, એ લોકો સાથે મળીને પણ પહેલાં સમજાવ્યા કે જે કાયદો બનાવવામાં આવ્યો છે હિટ એન્ડ રનવાળો, એ હજુ અમલમાં આવ્યો નથી. એ અમલમાં આવે પછીની વાત, પછી અત્યારે કોઈ જાતની કંઈ ચર્ચા નથી. ખાલી ફક્ત ને ફક્ત પેપરમાં એ લોકોએ આપ્યું છે કે ભાઈ કેન્દ્ર સરકાર આ રીતનો કાયદો બનાવે છે. પણ એ લોકોના મગજમાં એવું બેસી ગયું છે કે જો અમે એક્સિડન્ટ થાય તો 7 લાખ રૂપિયા ભરવા પડે અને એ જે મૃત્યુ થાય કે કંઈ એક્સિડન્ટ થવાથી જે કંઈ બી સામેવાળાને નુકસાન થાય એ લોકોને તાત્કાલિક અમારે સારવાર કરવા લઈ જવા પડે. એ સારવાર કરવા લઈ જઈએ ત્યારે જે પબ્લિક છે એ અમને મારશે એવો એ લોકોના મનમાં ધાક પેસી ગયેલો છે. સાયણ આઉટપોસ્ટના પીએસઆઈ ભરવાડ સાહેબ, હું અને પાછા ટ્રકના માલિકોને એ લોકો પાછા ફરી એકવાર અત્યારે 2 વાગે સમજાવવા ગયા, પણ એ લોકોના મગજમાંથી એ નીકળતું નથી, એટલે અમે ભરવા જવાના નથી એવું કહી રહ્યા છે.
સરકાર દ્વારા જે કાયદાને અંદર જે સુધારો કરવામાં આવ્યો છે, નવા કાયદાની જોગવાઈ મુજબ ટ્રક ચાલકને 7 લાખ રૂપિયાનો દંડ અને 10 વર્ષની સજા જોગવાઈ કરી હોવાનું ચર્ચાઓ ચાલી રહી છે, જેને લઈને ટ્રક ચાલકો રોષે ભરાયા છે. ટ્રક ચાલકોનો મહત્તમ પગાર 10 થી 15 હજાર રૂપિયા હોય છે. જો અકસ્માત સર્જાય અને પૈસા ભરવાના આવે તો ટ્રક ચાલક આ પૈસા ક્યાંથી ભરે એ સૌથી મોટો પ્રશ્ન છે. ઉપરાંત જો ટ્રક ચાલકને સજા થાય તો પછી તેના પરિવારનું શું? સાંભળીએ ટ્રક ચાલકો શું કહી રહ્યા છે.
ચાલ, એ પોલીસ સ્ટેશનમાં એમ કે દવાખાને આ માણસ કોઈ થાય તો દવાખાને લઈ જજે. અમારો સારું થાય તો પછી દવાખાને લઈ જાય ને. હવે બીજી પબ્લિક તો મારવાની જ કે નહીં?
કાયદા વિશે તમને શું ખબર છે?
કાયદો એ તો એમ તો કહે નહીં, પણ અમે જોઈ જોઈને કહેતા છે કે 6-7 લાખ રૂપિયા ભરવા પડે.
હું તમને શું જાણ
શેઠ લોકો 15,000 રૂપિયા મોટી મુશ્કેલીથી આપતા છે. રાત દાડા અમે કામ કરતા છે. અહીંયા ખાવાના સમય પર 5 રૂપિયા મળે નહીં. પછી આ લોકો કહે કે જા, એમ કે અમે જવાબદાર લેતા છે. આ લોકો મારે, અમને માર નાખે, આ જવાબદાર લે કે નહીં લેવાના છે? આ લોકો આ તો કહે કે આ લોકો કોણ છે, એવો જ કહેવાના છે આ લોકો.
હવે આ પહેલા વરસાદના કારણે ગાડી ઊભી રહી ગઈ હતી, અત્યારે આ નિયમના કારણે ઊભી થઈ ગઈ છે. અમને એવી મુશ્કેલી છે કે ગાડીના હપ્તા કેવી રીતના ભરીએ એ તકલીફ છે. આ ડ્રાઈવરને ધ્યાનમાં રાખીએ છીએ અને વાત કરીએ છીએ, પણ કોઈ સમજતું નથી.
સમજ પાડી ડ્રાઈવર?
બસ, ડ્રાઈવરોને સમજ પડી, પણ ડ્રાઈવરો સમજવા તૈયાર નથી, એટલે તકલીફ છે અમને મોટી ઘણી. હપ્તા કેવી રીતના ભરશું તે મોટી એક વિષય છે, વિષયની વાત છે.
સરકાર પાસે શું માંગ?
સરકાર પાસે એટલી જ માંગ છે કે આ જે નિયમ છે તે પાછો લઈ લે ને અમારું રૂટિન પાછું ચાલુ થઈ જાય.
જો કે ટ્રક ચાલકો સાથે સાથે ટ્રક માલિકોને પણ એટલી જ ચિંતા સતાવી રહી છે. હાલ થોડા સમય પહેલા જ કમોસમી વરસાદને લઈ 5 દિવસ સુધી સુગર મિલ બંધ કરવાની ફરજ પડી હતી અને હવે પાછા ટ્રક ચાલકો હડતાલ પર ઉતરી જતા ફરી જો મિલ બંધ કરવી પડે તો ટ્રક માલિકોને લોનના હપ્તા ભરવામાં મુશ્કેલી પડી શકે એમ છે. Bureau report, RN news, Sayan, Olpad.